નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે તારીખ સોળ નવ બે હજાર ચોવીસને વાર સોમવારના કપાસના ભાવ કેવા રહેશે, કપાસના વાયદામાં થઈ જોરદાર તેજી, આ વર્ષે કપાસના ભાવ પાક્કા અઢારસો સુધીના જોવા મળશે અને ખેડૂતોએ કપાસ રાખવો કે વેચવો તે સંપૂર્ણ માહિતી વિગતવાર મેળવશું. તો મિત્રો, આ વર્ષે કપાસના ખેડૂતોએ કપાસના બગાડ, ઉતારા અને પાકના અંદાજ પારખ્યા વિના વેચાણ કરવું જ નહીં, કારણ કે આ વર્ષે જે વરસાદના કારણે બગાડ થયો છે જેથી ઉતારા પણ ઘટશે. ઉપરાંત આગામી સમયમાં કપાસની આવકો કેવી થશે તેના ઉપર બજારનો આધાર છે. હાલ કપાસના ભાવમાં સતત ને સતત સુધારા જોવા મળે છે. જેમાં રૂ બજારની વાત કરીએ તો રૂ બજારમાં આજે સતત બીજા દિવસે ખાંડીએ સો રૂપિયા જેટલો સુધારો થઈને ખાંડી સાઠ હજાર સો રૂપિયા બોલાતા હતા. જ્યારે કપાસના ભાવની વાત કરીએ તો કપાસના ભાવ આજે તેની ક્વોલિટી મુજબ પ્રતિ મણ પંદરસોથી લઈને સત્તરસો સુધીના જોવા મળતા હતા. જેમાં મોટા ભાગના યાર્ડમાં સોળસો એંશીથી સત્તરસોની વચ્ચે ભાવ હતા. અને હવે આગામી સમયમાં શું આ ભાવ અઢારસો થશે કે નહીં તેવા પ્રશ્ન વારંવાર ઉદ્ભવી રહ્યા છે. જ્યારે મિત્રો, આટલો સમય ગયો છે તે છતાં હજી પણ નવા રૂની આવકો થતી નથી અને હજી આગામી પંદરથી લઈને વીસ દિવસ સુધી નવા રૂની આવકો થાય તેવી પણ ધારણા નથી. અને આગામી સમયમાં હવે કપાસના ભાવમાં શું થશે, કપાસ રાખવો કે વેચવો તેની વાત કરીએ ને વિવિધ યાર્ડના ભાવની વાત કરીએ તો તો હવે ખોળ વાયદાની વાત કરી લઈએ તો અત્યારે ખોળ વાયદામાં શાનદાર તેજી છે. જેમાં આજની વાત કરીએ તો આજે સપ્ટેમ્બર વાયદો સાડત્રીસો ને દસ રૂપિયાનો જોવા મળતો હતો. જ્યારે એમસીએક્સ કોટન વાયદાની વાત કરીએ તો અઠ્ઠાવન હજાર છસો રૂપિયા હતા. અને ન્યુયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો તેમાં કરુડ તેલની મંદીના કારણે ન્યુયોર્ક કોટન વાયદો ટકી ન શક્યો અને વાયદો અત્યારે ઓગણસિત્તેર પોઈન્ટ પાસઠ ડોલરે જોવા મળતો હતો. જ્યારે આગામી સમયમાં કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયાનો રૂ ઉત્પાદનનો આંકડો સામે આવે, સાથે જ બગાડની સ્થિતિ કેટલી હતી અને હવે કપાસ કેટલો પાકશે તેના પણ આંકડા સામે આવે ત્યારે જ કપાસ બજારનું સાચું વલણ નક્કી થશે. હાલ રૂ બજારની સારી માંગના કારણે રૂ બજારમાં સતત સુધારા થઈ રહ્યા છે અને ખાંડીના ભાવ સાઠ હજાર રૂપિયા સુધીના બોલાય છે. અને હવે આગામી સમયમાં રૂ બજારમાં શું થશે તે જોવાનું છે. જ્યારે કપાસિયા ખોળની આ વર્ષે ખૂબ જ મોટી માંગ છે ને ઐતિહાસિક બજાર થયું છે. પ્રતિ પચાસ કિલોની બોરીના ભાવ અત્યારે એકવીસો ને પચાસ રૂપિયા સુધીના બોલાઈ જતા હોય છે. તો કપાસિયાના ભાવ પણ વીસ કિલાના આઠસો ત્રીસ રૂપિયા સુધીના બોલાતા હતા. જેથી આગામી સમયમાં હજી પણ કપાસના ભાવમાં સુધારો થશે તે તો સો ટકાની વાત છે. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ. ધન્યવાદ.